નમસ્કાર, દીવ મિરર સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો જૈન સોસ્યલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા ઠંડા પાણીની પરબ ચાલુ કરવામાં આવી. શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે જળ એ જીવનના સૂત્રને સાર્થક કરતા ઉનાળાની અસહ્ય ગરમીમાં લોકોની તરસ છીપાવવા માટે આપણા જૈન સોસ્યલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા તેમજ દીપ્તિબેન જયેશભાઈ સંઘવી ચેરિટેબલ ટ્રસ્ટ Mumbai ના સહયોગથી નાત જાતના ભેદભાવ વગર ત્રણ અલગ અલગ જગ્યા પર પીવાના પાણીની પરબ ચાલુ કરવામાં આવી, જેમાં મહેતા મોબાઈલ ડિવિઝન પોલીસ સ્ટેશન સામે સુરેન્દ્રનગર, રતન ટાઈમ ન્યૂ માર્કેટ સામે પતરાવાડી ચોક સુરેન્દ્રનગર અને શ્રેણિક એન્ટરપ્રાઇઝ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ જવાહર રોડ, આ ત્રણ અલગ અલગ સ્થળ પર ઠંડા પાણીની પરબ ચાલુ કરવામાં આવેલ, જેમાં સિલ્વર ગ્રુપના પ્રેસિડેન્ટ કૃણાલભાઈ મહેતા, સેક્રેટરી ગુંજન સંઘવી તેમજ શ્રેષ્ણિકભાઈ શાહ, હિરેનભાઈ પરીખ, અલ્પેશભાઈ દેસાઈ, સંજયભાઈ સંઘવી, નિખિલેશભાઈ શાહ, નિર્મેશભાઈ શાહ, દિલીપભાઈ શાહ, હિતેશભાઈ શાહ અને સમગ્ર કારોબારી ટીમ ઉપસ્થિત રહેલ. સંવાદદાતા લકુમ હિંમત સાથે લકુમ દીપક, દીવ મિરર ન્યૂઝ, ધ્રાંગધ્રા.
મહાવીર સ્વામી ભગવાન કી જય. દીપ્તિબેન જયેશકુમાર સંઘવી, આજે પાણીની પરબનું ઉદ્ઘાટન જેએસજી સિલ્વર ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. બધા ભાગશાળી લાભ સુરેન્દ્રનગરની જનતાને મળે એવી પ્રાર્થના સાથે જય જિનેન્દ્ર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.